વડોદરા જિલ્લામાં મહીસાગર નદી પર જે bridge હતો, આ bridge ધરાશાયી થતા અનેક લોકોના મોત થયા છે. જો કે મોત થયા બાદ સરકાર ઊંઘમાંથી જાગી છે અને રાજ્યમાં આવા જર્જરિત જે બ્રિજો આવેલા છે તેનું નિરીક્ષણ કરવા આદેશ આપ્યા છે. જો કે આદેશને બાદ બનાસકાંઠા જિલ્લામાં પણ જે જર્જરિત બ્રિજો છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને નિરીક્ષણ બાદ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે શું કહ્યું છે આ બ્રિજને લઈને તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લામાં જે bridge ધરાશાયી થયો છે, આ બ્રિજમાં અનેક લોકોના મોત થયા છે. જો કે મોત થયા બાદ સરકાર ઊંઘમાંથી જાગી છે અને રાજ્યમાં જે જર્જરિત બ્રિજો આવ્યા છે તેનું નિરીક્ષણ કરવા તંત્રને આદેશ આપ્યા છે. જો કે આદેશ આપ્યા બાદ બનાસકાંઠા જિલ્લામાં પણ જે જર્જરિત બ્રિજો આવ્યા છે, આ બ્રિજોનું તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જો કે palanpur તાલુકાના મેરવાડા રતનપુર જે ગામ છે, આ ગામની જે સીમ છે, આ સીમમાંથી ઉમરદશી નદી પસાર થાય છે અને આ નદી પર જે bridge આવેલો છે, આ bridge સાઠ વર્ષ અગાઉ બનાવવામાં આવ્યો હતો. જો કે આ bridge પર અગાઉ અનેકવાર ગાબડા પડ્યા હતા. જો કે તંત્ર દ્વારા પૂર આ ગાબડા પૂરવાની પણ કામગીરી શરૂ કરવામાં આવી હતી. જો કે અવારનવાર આ ગાબડા પડવાની જે પરિસ્થિતિ હતી અકબંધ રહી છે. જો કે સ્થાનિક લોકો દ્વારા અવારનવાર રજૂઆત કરવા જતાં સરકાર દ્વારા bridge મંજૂર કરવામાં આવે છે, પરંતુ તેનું કામ હજુ સુધી શરૂ કરવામાં આવ્યું નથી. જો કે આ bridge જે વડોદરા ખાતે bridge ધરાશાયી થતાની સાથે આ બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને આ બ્રિજમાં અધિકારીએ શું ખુલાસો કર્યો છે, બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
તાજેતરમાં gambhira bridge ખાતે જે દુર્ઘટના બની હતી ત્યારબાદ તકેદારીના ભાગરૂપે તમામ જે બ્રિજો છે એનું ઇન્સ્પેક્શન કરવા માટે અને સેફ્ટી ઓડિટ કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી તરફથી સીધી સૂચના આપવામાં આવી છે. તે અન્વયે બનાસકાંઠા જિલ્લામાં આરએનબી સ્ટેટ વિભાગના અંદાજિત સુડતાલીસ, પંચાયત વિભાગના અઠ્યાવીસ, રેલવેના ચોવીસ મળી અને સમગ્ર જિલ્લામાં કુલ એકસો ઓગણપચાસ જેટલા bridge, માઇનોર અને મેજર bridge આવેલા છે. આ તમામ બ્રિજમાં તાત્કાલિક ધોરણે ટીમની રચના કરી સેફ્ટી ઓડિટ માટેની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. ખાસ કરીને જે ઇકબાલ ગઢ પાસે ખારા bridge આવેલો છે એમાં થોડુંક મરમ્મતની જરૂરત હોવાથી હાલમાં ભારે વાહનોનો પ્રતિબંધ એ bridge ઉપર મૂકવા માટેની પ્રક્રિયા ચાલી રહી છે તથા નેશનલ હાઈવે નંબર અઠ્ઠાવન ઉપર રતનપુર મેરવાડા વચ્ચે જે bridge આવેલો છે ત્યાં અત્યારે ટેકનિકલ વિભાગની ટીમ સાથે અમે જાતે સ્થળ તપાસ કરી છે. હાલમાં આ bridge ક્રિટિકલ કન્ડિશનમાં નથી એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. આમ છતાં ડિઝાઇન સર્કલની ટીમ દ્વારા વિશેષ ટેકનિકલ ઓડિટ કર્યા બાદ આ વિશે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અને તમામે તમામ જે એકસો ઓગણપચાસ bridge છે તેનો સેફ્ટી ઓડિટનો રિપોર્ટ સત્વરે, સેફ્ટી ઓડિટ થઈ રિપોર્ટ સત્વરે સબમિટ થાય તે માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આ bridge ના નિર્માણની જાહેરાત પણ થઈ ચૂકી છે કે સરકાર દ્વારા જે જાહેરાત કરી દેવામાં આવી છે, હવે ક્યારથી શરૂ થશે કામ? અને ભાદરવી પૂનમ પણ આવી રહી છે, મહામેળો આવી રહ્યો છે, ક્યાં?
જૂનો bridge જે ઓગણીસો ને ચોસઠમાં બન્યો હતો, આથી નવો bridge મંજૂર કરી દેવામાં આવ્યો છે અને એની ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. બનતા સુધી આ જે જુલાઈ મહિનાના અંત સુધીમાં નવા bridge માટેનો જે વર્ક ઓર્ડર છે એ પણ આપી દેવામાં આવશે. સાથોસાથ ભાદરવી પૂનમના જે મેળો છે એને ધ્યાનમાં લઈ તથા મોટાભાગના જે શ્રદ્ધાળુઓ છે આ bridge ઉપરથી પસાર થતા હોવાથી તે તમામ બાબતોને ધ્યાનમાં લઈ અને કાર્યવાહી કરવામાં આવશે.
તમે જોયું તે પ્રકારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે કહ્યું કે આ જે bridge છે, આ bridge ને હાલમાં કોઈ જ જર્જરિત હાલતમાં નથી, પરંતુ આવનાર સમયમાં તેને ઉતારી નવા bridge નું કામકાજ શરૂ કરવામાં આવશે તેવું કહેવામાં આવે છે. જો કે આ બાબતને લઈને ઘટના સ્થળે જે અધિકારીઓ હતા તેમાં માર્ગ મકાન, ઇજનેર અધિકારીઓ, ટેકનિકલ સ્ટાફ સહિત બનાસકાંઠા જિલ્લા કલેક્ટર પહોંચ્યા હતા અને આવનાર સમયમાં કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે આ bridge ઉતારી લેવા અને યોગ્ય જે નિર્ણય છે નિર્ણય લઈ વાહનો ડાયવર્ઝન કરવા માટેના આદેશો આપ્યા છે. જો કે આવનાર સમયમાં ભાદરવીનો જે મહામેળો યોજાવા જઈ રહ્યો છે, આ ભાદરવીના મહામેળા બાદ આ bridge નું કામ કરવામાં આવશે તેવું બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.